Jennifer એક એવી વ્યક્તિ કે જે અમેરિકાની પહેલા નંબરની ઓલિમ્પિક જીતનારી 16 વર્ષની ઉંમરે જીત્યો હતો, જે ધીમે ધીમે નશાની લતે ગઈને છેક 267મો ક્રમ મેળવ્યો. પણ પાછું શું થયું, એ શું થયું એ સાંભળવા માટે સાંભળો એની એક કહાની. તો 1990માં 14 વર્ષની તરુણી કહી શકાય જેનિફર એ અમેરિકાની વિમેન્સ ટેનિસનું ખરેખર ઉજળું ભવિષ્ય હતું. કેમ? કેમ કે જેનિફર જ્યારે પ્રતિભા એવી હતી કે 16 વર્ષની ઉંમરે તો ઓલિમ્પિક જીતી લીધો હતો, પણ જ્યારે સફળતાનો શરાબ એ નશો જેમ ચડે એમ સફળતા પણ ચડી જતી હોય છે. એમ સફળતા ધીમે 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 ઉતરતા પણ બહુ વાર નથી લાગતી. કેમ? કેમ કે જેનિફર ડ્રગ્સના હવાલે ચડી ગઈ, કોઈ ચોરીના કેસમાં ફસાઈ ગઈ. એમ ધીરે ધીરે એનો ક્રમ પહેલા નંબરમાંથી છેક 267માં ક્રમે જતો રહ્યો હતો. માણસ ડિપ્રેશનમાં જાય, માણસ ટેન્શનમાં જતો રહે, પણ યુવાનીની ચકચૂર એમ ટીનેજર કે હું તો બધું જ કરી લઈશ, પણ ધીમે ધીમે એ ક્યાંય પણ એક પણ ટેનિસની ટુર્નામેન્ટ જીતી ના શકી. 25 વર્ષની ઉંમરે જ્યારે જેનિફરે જાન્યુઆરી 2002માં મેલબોર્નના ઉકળાટભર્યા વાતાવરણમાં જ્યારે અવિસ્મરણીય ટેનિસ રમી, ત્યારે ચાહકો ખરેખર તો ટેનિસને એક નોંધ લેવી પડે. કેમ? કેમ કે પ્રતિસ્પર્ધી માર્ટિન નામની એક રમતના જેનિફરનો દેખાવ ઉતરો ઉતર નબળ સાબિત રહ્યો હતો. કેમ? કેમ કે સ્કોરબોર્ડમાં 6-4, 4-0 તબક્કે તો પહોંચી હતી અને 3 રાઉન્ડ હતા અને ચેમ્પિયનશીપમાં હિગિન્સનો ખરેખર તો એક મુકેરી ઉચેરો દેખાવ હતો. અને એ વખતે જેનિફર માર્ટિનનું સામે મેચમાં કોઈ પણ ખેલાડી કમબેક કરવું ખરેખર મુશ્કેલ અને અશક્ય હતું. પણ મહેનત, લગન અને પોતાનો ભૂતકાળ એ વખતે યાદ આવ્યો કે મારો તો સુવર્ણ ભૂતકાળ છે, મેં 16 વર્ષની ઉંમરે તો ઓલિમ્પિક જીતેલો છે, તો હું કેમ ના કરી શકું? રસાકસીવાળી તીવ્ર મેચમાં 4-6, 6-4 અને 6-2ના સ્કોર પરથી જેનિફર જીતમાં પલટાઈ ગઈ. ટેનિસના ઇતિહાસના પાનાઓમાં આજે માંધાઓ સુવર્ણ અક્ષરે લખે એ સુવર્ણ અક્ષરોમાં જેનિફરનું નામ મોખરે સાબિત થયું. ટેનિસ જગતમાં લડતભરી મેચો રમાઈ હોય તો એ આ છે જેનિફર અને હિગિન્સની. હારની સામે જીત કઈ રીતે પલટાવી શકાય એ આની પાસેથી શીખવું પડે. આ સ્વપ્નમાં પણ જ્યારે જીત મેળવે, ફક્ત 3 મહિનાનો સમય જેનિફરે આ અખબારના એક રિપોર્ટ એવું પૂછ્યું કે તમારી ક્ષમતા સાબિત કરવી હોય ને તો એનો સમય સાચો ના હોય, તમારે સાબિત કરી બતાવ્યું. અને ખરેખર તો આ એક આગમવાણી જેવા એના શબ્દો કાનમાં અને મગજમાં ઘૂમતા હતા. તમને આ વીડિયો સારો લાગ્યો હોય, ઇન્સ્પિરેશન આવા સારા વીડિયો જોવા હોય, સાંભળવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.